Om Shanti દીદી.
Om Shanti. ત્યારે પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને આ ખૂબ સુંદર મજાની શિવ પરમાત્મા વિશે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. શિવબાબા કોઈ અલગ શબ્દ નથી.
કેટલા વર્ષથી આ બ્રહ્માકુમારી આ સંસ્થા સાથે સંકળાયેલા છો અને કેટલા ટાઈમથી સમર્પિત છો?
1994થી આવેલી અને 1995માં મેં મારું જીવન વિશ્વ સેવા અર્થે શિવ પિતાને સમર્પિત કર્યું.
શાંતિ મેળવવાનો ખરો અર્થ શું છે?
શાંતિના સાચા અર્થને જેટલું આપણે સમજવું જોઈએ ને એટલું હજી આપણને સમજી નથી શક્યા. આજે આપણે ભૌતિકતામાં શાંતિ શોધીએ છીએ.
ધ્યાન અને સાધના બંને એક છે કે એમાં કંઈ મતભેદ છે ખરી?
આમ જોવા જઈએ તો ધ્યાન, સાધના, મેડિટેશન એ બધું એક જ વિધિ છે, પરંતુ
અત્યારના ફાસ્ટ યુગમાં સાધના કોઈ પણ વ્યક્તિને કરવી હોય તો કરી શકાય અને કરી શકાય તો કેવી રીતે?
બધું ફાસ્ટ છે, fast food, fast life, road ઉપર વાહન તો ફાસ્ટ દોડે છે, ઘરમાં બધા ફટાફટ કામ કરે છે. એટલે એક બાજુ લોકો એવું વિચારે કે અમારી પાસે ટાઈમ નથી, આ અમારા માટે પોસિબલ નથી, કામકાજ કરી લઈએ, મોટા થઈએ ત્યારે જ અમે આ કામ કરીશું. પરંતુ રિયલમાં જોવા જઈએ તો સાધના, મેડિટેશન એ વર્કિંગ લાઈફમાં જ જરૂરી છે.
ઓશો હતા, એમને એક પ્રકારનું અલગ પ્રકારનું મેડિટેશન એને પોતાનું આપ્યું હતું. અત્યારે સદગુરુ જે હયાત છે એ પણ પોતાનું અલગ મેડિટેશન છે. તો આપણી સંસ્થા છે બ્રહ્માકુમારી, એનું પણ એક અલગ પ્રકારનું કંઈ મેડિટેશન છે ખરી કે?
મેડિટેશનની પદ્ધતિ બધા માટે એક સરખી છે. બધાનું છેલ્લું જે લક્ષ્ય અથવા ઉદ્દેશ્ય છે મનની શાંતિ.
ઈશ્વરને શોધવો જોઈએ કે પોતાની જાતને પહેલા શોધવી જોઈએ?
સૌથી પહેલા સ્વયંને ઢંઢોળીએ, સ્વયંને ઓળખીએ, હું કોણ છું.
આપણે બધા સાથે સમભાવથી જીવન જીવીએ, સામેવાળા વ્યક્તિ આપણે ન સમજે તો ક્યાં સુધી એ ભાવને ટકાવી રાખવો જોઈએ કે ક્યાં સુધી ભાવને સાથે લઈને એવું જીવન જીવી શકાય?
એ વ્યક્તિ નેગેટિવ છે, આપ પોઝિટિવ.
રાજદીપભાઈ છે, એમને કોઈ બેન નથી, તો આ રક્ષાબંધન ઉપર અમે લોકો એવો પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ કે સામૂહિક રક્ષાબંધન જેને કહેવાય, તો રાજદીપભાઈ જે તે જગ્યા પર રહેશે અને જે કોઈને બેન હોય અને એને કોઈને ભાઈ નથી તો એ આવી અને રાખડી બાંધી શકે છે. યથાશક્તિ મુજબ જે કાંઈ અમે પહોંચી શકીએ એ આપશું.